ભાવનગર યુનિવર્સિટીમાં છેલ્લા ત્રણ મહિનાથી સફાઈ કામદારોનો પગાર ન થયો હોય, જેને લઈને એનએસયુઆઈ દ્વારા અગાઉ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ આ બાબતને વધુ ધ્યાનમાં ન લેતા ફરી એકવાર રજૂઆત કરવામાં આવી હતી, જેમાં પીજી નાકરાણીની એજન્સી દ્વારા સફાઈ કામદારોને ત્રણ મહિનાથી પગાર ન ચૂકવવામાં આવ્યો હોવાને લઈને કુલપતિશ્રી સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી અને જો આ પ્રશ્ન હલ નહીં થાય તો આગળના સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું.
જોશું, આપણે બે દિવસનો સમય આપીએ છીએ, બે દિવસમાં પગાર ન થયો તો સાહેબ આપણે આમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું, બરોબર?
પ્રોસેસ પૂર્ણ થઈ ગઈ છે.
પ્રોસેસ પૂર્ણ થઈ ગઈ તો એજન્સી આ લોકોને જવાબ કેમ નથી દેતી?
એ તો એજન્સીના કર્મચારી છે, અમારા કર્મચારી નથી. અહીંયા રજૂઆત એનું સોલ્યુશન થઈ ગયું, એનું નિયમ અનુસારની કાર્યવાહી થઈ ગઈ.
સાહેબ, આપણા હાલો એને નથી, કાંઈ વાંધો નહીં.
ભાઈ, તમે સહમત આવો
એ સંદેશ સમાચાર.
એટલે એ બાબતની કોઈ ચર્ચા અત્યારે એનો નિર્ણય થઈ.
તો સાહેબ, આપણે શું એમાં પગલાં લીધા? બાબર ક્યાં ગયો? એવું કઈ સાહેબ કઈ થોડી દાદા. ગિરિરાજસિંહ વાળા, પ્રદેશ મહામંત્રી, ગુજરાત એનએસયુઆઈ.
આજ શેની રજૂઆત હતી?
છેલ્લા ઘણા સમયથી યુનિવર્સિટીમાં સફાઈ સફાઈ કર્મચારીઓનો કોન્ટ્રાક્ટ જીજી નાકરાણી એજન્સીને આપવામાં આવેલો છે. ભૂતકાળમાં પણ આ એજન્સી દ્વારા યુનિવર્સિટીમાં ઘણી ભૂલો કરવામાં આવેલી છે, તેમજ ઘણી ઓલી છે, પણ માત્ર લાગતા વળગતાને યુનિવર્સિટી દ્વારા કોન્ટ્રાક્ટ અપાતા હોય તેના હિસાબે આજે યુનિવર્સિટીમાં એ પ્રશ્ન આવેલો છે કે ઘણા સફાઈ કર્મચારીઓને છેલ્લા ત્રણ મહિનાથી પગાર નથી મળ્યો અને કુલપતિ પાસે આ સફાઈ કર્મચારીઓ જઈ શકતા નથી, કારણ કે કુલપતિ ડાયરેક્ટ એમ કહે છે કે તમે અમારા કર્મચારી નથી, એજન્સીના કર્મચારી. અમારા દ્વારા આજે કુલપતિને રજૂઆત કરવામાં આવેલી છે કે દિવસ બેમાં જો આ લોકોના પ્રશ્નોનું નિરાકરણ ન આવ્યું તો સફાઈ કર્મચારી કર્મચારીઓને સાથે રાખીને ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને જીજી નાકરાણી એજન્સીને સસ્પેન્ડ કરવાની માંગ કરવામાં આવેલ છે, બ્લેકલિસ્ટ કરવામાં.